આજે આપણે પરખવા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, પરંતુ દરેકને સમજાતું નથી કે પરખ શું છે. તો શું ફરક છે? આ પરખ શું છે? આ વાત હું તમારાથી જાણવા માંગુ છું.
પરખ શક્તિ સમાન છે અને આજના બદલાતા પ્રવેશમાં આ પરખવાની શક્તિની ખૂબ જ જરૂર છે. થોડીક વિચાર, સમજ અને પરખ સાથે કોઈ પણ કાર્ય કરીએ તો તેની સફળતા નિશ્ચિત છે. પર એટલે એક ઓળખ અને પરખ એટલે એક સમજણ. એ સમજણ કે એ સમજ આપણને શું ખોટું છે અને શું સાચું છે તેની ઓળખ આપે છે. જ્યારે આપણે ખોટું અને સાચું, રાઈટ અને રોંગને યોગ્ય રીતે ઓળખીશું ત્યારે જ તેને આગળ કાર્યમાં સારી રીતે લાવી શકીશું.